માનનીય ડીજીપી સાહેબ શ્રી વિકાસ સાય સાહેબનો એક મહત્વકાંક્ષી પ્રોજેક્ટ છે મેન્ટર પ્રોજેક્ટ કહીએ છીએ મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત એવી હકીકત છે કે જે એનડીપીએસના પેડલર્સ હોય છે જે આ માદક દ્રવ્યો વેચાણ કરતા હોય છે પોતે કન્ઝ્યુમ કરતા હોય છે એની ઉપર એક્સક્લુઝિવલી ઇલાયદા એક એક પોલીસ કર્મચારી મૂકવામાં આવેલો હોય છે અને તેની હિલચાલ ઉપર એ સતત વોચ રાખતો હોય છે

એની ઉપર આ એનડી ત્રીજો ગુનો છે અગાઉ પણ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં એમડીના ગુનામાં પકડાયેલો પછી ડીસીબી પોલીસ સ્ટેશન એટલે કે એસઓજી એમએ અગાઉ એને સત્તર ગ્રામ એમડી સાથે પકડેલો અને ફરી અત્યારે જે હાલનો ગુનો છે એકસો નવ ગ્રામ સાતસો દસ મિલીગ્રામ જેની કિંમત છે દસ લાખ સત્તાણું હજાર એકસો એ ગુનામાં ફરી પકડાયેલો છે અને અગાઉ એક મારામારીના ગુનામાં પણ પકડાયેલો છે હા આ ડ્રગ્સ જે મોટે ભાગે મધ્યપ્રદેશ બાજુ લઈ આવતા હતા અને એના જે નિયમિત ગ્રાહકો હોય છૂટક કોઈ લેતા હોય તો છૂટક હાલમાં જે મોહમ્મદ આરીફ નૂર મોહમ્મદ શેખ કરીને જે છે એને જ આ માલ